નમસ્કાર, હું છું સન ઓફ આદિવાસી. તાપી જિલ્લાની વાત કરીએ તો તાપી જિલ્લામાં ફરી પાછું હોસ્પિટલનું ભૂત ધૂણ્યું છે અને હોસ્પિટલના ભૂત, હોસ્પિટલના પીપીપી ધોરણ હોસ્પિટલ ન થાય એના માટે ફરી પાછું આદિવાસી આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પણ મારી બાજુમાં જે તમને તસવીર દેખાઈ રહી છે, ફોટોગ્રાફ્સ દેખાઈ રહ્યા છે, વિડીયો તમે જોશો એમાં એક પણ એવો આગેવાન નથી જે પ્રથમ આંદોલનમાં ફ્રન્ટ લાઇન ઉપર હતા. ફ્રન્ટ લાઇનના જેટલા પણ આગેવાનો હતા એ બેક જતા રહ્યા છે. અત્યારે જે પણ આગેવાનો છે એ તે ટાઈમે જ્યારે સભા સંબોધાતી હતી અને સ્ટેજની પાછળ ઊભા રહેતા હતા, બેકગ્રાઉન્ડની પાછળ ઊભા રહેતા, એ આગેવાનો દ્વારા ફરી પાછું હોસ્પિટલને બચાવવા માટેનું એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજરોજ અમે અહીં તાપી જિલ્લા કલેક્ટર ખાતે ગુજરાત રાજ્યના રાજ્યપાલ, આરોગ્ય મંત્રી શ્રી, તાપી જિલ્લા પ્રભારી મંત્રી અને તાપી જિલ્લાના જે ધારાસભ્યો છે એ તમામને સંબોધીને એક આવેદનપત્ર આપ્યું છે. અને એ આવેદનપત્રમાં અમારી માંગણી એ જ છે કે આજે રેફરલ હોસ્પિટલ છે તાપી જિલ્લાની, તો એ ઘણા સમયથી એના સમાચાર મળી રહ્યા છે કે ખાનગીકરણ એનું થઈ રહ્યું છે અને હાલમાં પણ લોકચર્ચા એવી ચાલી રહી છે કે ત્યાંથી સ્ટાફને પણ છૂટો કરવામાં આવી રહ્યો છે અને ધીરે ધીરે સ્ટાફને આ જે હોસ્પિટલ છે એને ખાનગીકરણ તરફ આગળ વધી રહ્યા છે. તો આજે આવેદનપત્ર થકી અમે એ જ માંગણી કરી છે કે આજે ખાનગીકરણ થવા જઈ રહ્યું છે તે તાત્કાલિક અટકાવવામાં આવે અને જો અટકાવવામાં નહીં આવશે તો આવનારા સમયમાં ગામે ગામથી આ બાબતે આંદોલનો થશે અને આના વિરુદ્ધમાં ગામે ગામ પણ આવેદનપત્ર આપવામાં આવશે.
અગાઉના દિવસોમાં રજૂઆત કરી એ બાબતે અધિકારીઓ દ્વારા શું જણાવવામાં આવ્યું?
અગાઉના દિવસોમાં પણ એક વર્ષ પહેલાં એક આંદોલન કરવામાં આવ્યું હોસ્પિટલ બાબતે અને ત્યારબાદ જે હોસ્પિટલ ખાનગીકરણની જે કામગીરી હતી તે દેખીતી રીતે બંધ થઈ ગઈ હતી, પણ અંદરખાને એ બધું ચાલુ જ હતું. અને જ્યારે જે અધિકારીઓ છે એમને વાત કરીએ છીએ તો એમના દ્વારા પણ પોઝિટિવ જવાબ નથી આપવામાં આવી રહ્યો. એટલે સમગ્ર સમાજને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક સમાજના લોકો સાથે અધિકારીઓ દ્વારા, સરકાર દ્વારા છેતરપિંડી કરવામાં આવી રહી છે અને એમને અંધારામાં રાખીને આ જે હોસ્પિટલ છે ખાનગીકરણ તરફ આગળ લઈ જઈ રહ્યું એવું લાગી રહ્યું છે.
ચૂંટાયેલ પ્રતિનિધિ દ્વારા શું જણાવવામાં આવ્યું?
ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ આના પહેલા જાણ કરવામાં આવી હતી, પરંતુ એમના દ્વારા પણ આ બાબતે કોઈ જવાબ નથી આપવામાં આવી રહ્યો. અને તે તો એક રીતે જોવા જઈએ તો પાર્ટીના ગુલામ જ છે, એટલે સરકાર જે ભાષા બોલાવે તે જ બોલવાના છે. એ લોકો અમારે એ લોકો પ્રત્યે એટલી આશા છે કે એ લોકોને ચૂંટનારા સમાજના લોકો છે તો એ લોકો સમાજ સાથે આવીને ઊભા રહે, કારણ કે આ હોસ્પિટલ જો ખાનગી થઈ ગઈ તો આજે આપણે તાપી જિલ્લાની પરિસ્થિતિ જાણીએ છીએ. તાપી જિલ્લા એ આદિવાસી બહુલ વિસ્તાર છે અને અહીં લોકોની પરિસ્થિતિ એ છે કે આજે જો મજૂરીએ ન જાય તો સાંજે ખાવાનું પણ ન મળે અને એવા સમયે જો ખાનગી થઈ જાય તો આપણે જાણીએ કે ખાનગી હોસ્પિટલોમાં કેટલી મોંઘવારી આજે છે. આજે ખાલી ફાઇલ કઢાવવાના તમને 500 રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. તો આપણો જે આદિવાસી મજૂર વર્ગ છે, આદિવાસી ગરીબ છે, એની પાસે પૈસા ક્યાંથી આવશે? એટલે અમારી માંગણી એ જ છે કે આજે હોસ્પિટલ હાલમાં આ હોસ્પિટલ ફક્ત તાપી જિલ્લા પૂરતી નથી, પરંતુ તમે બોર્ડર વિલેજના લોકો, નર્મદા હોય કે પછી મહારાષ્ટ્ર રાજ્યના હોય કે પછી ડાંગ જિલ્લાના લોકો હોય, તો તે લોકો પણ અહીં સારવાર લેવા માટે આવે છે. તો તાપી જિલ્લા અને આસપાસના જે લોકો છે એમના માટે આ જે હોસ્પિટલ છે તે આશીર્વાદરૂપ છે. તો અમારી માંગણી એ છે કે તમે આ બજેટ અમારું છે, તો એ બજેટ દ્વારા આ હોસ્પિટલમાં સુવિધાઓ વધારો, જે સ્ટાફ નથી સ્ટાફની ભરતી કરો, જે સાધનોની અછત છે તે સાધન લાવો, પરંતુ ખાનગીકરણ કરીને સીધું સીધું આદિવાસીઓ સાથે આ અત્યાચાર થઈ રહ્યો એવું સ્પષ્ટપણે આપણે કહી શકીએ છીએ.
કારણ કે નેતાઓ છે એમને લાગ્યું છે કે સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે, આદિવાસી સમાજના લોકોને અન્યાય થશે, આદિવાસી સમાજના લોકોને જે અત્યારે પ્રાઇવેટ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ નથી મળી રહેતી એ સરકારી હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ મળતી છે, એના માટે જો પીપીપી ધોરણ અમલીકરણ કરવામાં આવશે અને જો આદિવાસી વિસ્તારના લોકો જે રોજને કમાઈને ખાય છે, રોજ મહેનત મજૂરી કરે અને ત્યારબાદ એમને સાંજે એક રોટલો ટંકનું જમવાનું મળે છે, એવા વ્યક્તિ જો બીમાર પડશે અને પછી હોસ્પિટલમાં જવાનું હોય અને એમને ફાઇલ ચાર્જ ફક્ત 500 રૂપિયા ચૂકવવાનો હશે તો આદિવાસી સમાજના લોકો કઈ રીતે કરશે? એમની ચિંતા આ બેક લાઇન ઉપર રહેતા નેતાઓને છે. તેથી જ ફરી પાછું એમણે બીડું હાથમાં ઝડપ્યું છે અને હોસ્પિટલને પીપીપી ધોરણે થતું અટકાવવા માટેનું એક ફરી પાછું આવેદનપત્ર આપવામાં આવ્યું છે.